Hotel seven. Good morning દોસ્તો, આપણે અહીંયા રાતે ટેકાઈ હતી, અંધારામાં લાઇટમાં કંઈ દેખાતું નહોતું. રાજભાઈ હિંચકા ખાઈ રહ્યા છે. સામે છે હોટલ જેપી અને અહીંયા છે સેવન. અહીંયા ટેકાઈ છે. રાતે શું થયું હતું એ હવે અત્યારે દિવસે દેખાય તો જો લાગે કઈ દરવાજામાં નહીં લાગતું ને. આ એંગલ રહી છે, આ નોખી થઈ ગઈ છે અહીંયાથી જ તે, અહીંયાથી નોખી થઈ ગઈ હારે એંગલ.
અહીંથી આ ડાલાનું અહીંથી, અહીંથી અહીંથી લો, અહીંથી
હા, અને અને આ દરવાજો નહીં દેખાય, ગમે એમ દેખાડે, તમે ખોલો એટલે દેખાય, બાકી નહીં દેખાય.
બેન્ડ.
હમ ખોલો ખોલો તો દરવાજો ખોલો તો દેખાય, બાકી નહીં દેખાય. લોક ખોલવામાં તકલીફ પડી ગઈ છે. આ જે રોડ છે એ બેન્ડ થઈ ગયો. હા, હવે દેખાય જો. હા, હવે દેખાય, આમ ટેડો થઈ ગયો એવું વચ્ચેથી. હમ બે દરવાજા અંદર જતા રહ્યા વચ્ચેથી. લોક કરો તો જો કેટલા ટેડા થઈ ગયા અહીંયાથી અને ઉપરથી. લોક એ માંડ માંડ થાય. હા, અહીંયા ગોબો પાડી દીધો એટલે આ બોડીનો ગોબો પડી ગયો અંદર. મારી બહુ ગોબો પડી ગયો, એંગલ તોડ નહીં. આ તો તકલીફ નહીં, આ તો કોઈ વાંધો નહીં. આ જે છે એ એ વાંધો નહીં, પણ આ રોડ ટેડો થઈ ગયો છે ને, દરવાજા અંદર જતા રહ્યા. લોક કરવામાં થોડી તકલીફ પડી રહી. હાલો ત્યારે નીકળીએ આગળ. હવે સવાર પડી, ચા પાણી પી લીધા હે, કણા નાસ્તા કરી લીધા હે, વધીએ આગળ ભીલવાડા. લઈ લો તો ચાવી તમારી ઓલા પણ પડી લીધી.
ચમા.
રાતે પાણી આવી ગયું, પાણી રોડ ઉપર હલવાઈ ગયા. સારું ચાલો, આ છે સેવનનો બગીચો. વાહ, વધીએ આગળ આપણે ભીલવાડા પાસે હોલ્ડ કરી દીધો હતો આપણે નાઇટમાં પાંચ સાડા પાંચ. અજમેર નાથદ્વારા રાજસ્થાન, આ નાથદ્વારાની કટ, રાજસ્થાન બોરડા, એટલે કે આવી ગયું છે દોસ્તો ભીલવાડા. આપણે ભીલવાડા પહોંચીએ છીએ. રાજુભાઈ ગાડી ડ્રાઈવ કરે છે, ચાય પાણી પીને એમને લીધી છે અને આપણે થોડો આરામ કરીએ છીએ. પછી થોડી વાર પછી એમને આરામ કરે ને આપણે ચલાવીશું. ચાલો ત્યારે આગળ વધીએ ધીરે ધીરે. પંજાબમાં અત્યારે તો હાલ રાજસ્થાનમાં છીએ. રાતે હરિયાણા ક્રોસ કરી અને પંજાબમાં પહોંચી જઈશું. ટોટલ આઠસો ત્રીસ કિલોમીટર બાકી હતું. આપણે જે હોટલો રોકાયા ત્યાંથી આરામથી પહોંચી જવાય છે. લુધિયાણા પહેલા સ્ટોપ છે આપણો, ત્યાંથી પછી આગળ મળશે.
હા, અભી હાલ, અભી હાલ ઠોકાય.
હમ શું હોય ખરું, ટાયર નીકળી ગયું એક સાઈડ આવી ગઈ હે, રોડે તે ઊભો થઈ ગયો, બ્લોક થઈ ગયો.
પોલીસની ગાડી આવી ગઈ. ટ્રાફિક જામ શરૂ થઈ ગયું.
હવ તો ચા ને પાપડી ખાધા પછી હવે પરોઠાનો નાસ્તો કરીએ. રાજુભાઈને કીધું હાલો તારા ખાવાનું વહેલા મોડું થાય તો નાસ્તો કરીએ. હોલ્ડ છે આપણો અહીંયા આગળ, ગાડીનો હોલ્ડ છે થોડો, કે ગાડી આવે બીજી તો ત્યાં સુધી કીધું નાસ્તો કરીએ કંઈક. ચલો Kishangarh toll tax, Kishangarh toll tax પહોંચ્યા આપણે દોઢ વાગે. હોટલ તુલસી, તુલસી આવી છે દોસ્તો, જો તુલસીમાં લગાઈ ગાડી. બે વાગ્યા છે. રોટી અને છાશ આવી ગઈ આપણી. આ છે મસાલા રાઈસની ફૂલ ક્વોન્ટિટી. હાફમાં ફૂલમાં ડિફરન્ટ લાગે. ચાર વાગ્યા જયપુર આવતા આવતા ચાર વાગ્યા પહોંચ્યા દોસ્તો જયપુર. આરજે ચૌદા પાસીને જયપુર, આગ્રા આગ્રા જયપુર જયપુર બાર કિલોમીટર. આપણે અહીંથી વળી જઈશું બાયપાસ. આવ્યો આવ્યો વરસાદ આવ્યો. જયપુર ક્રોસ કરીને ઠંડક ઠંડક થઈ ગઈ છે. મોહનપુરા ક્રોસ કરી દીધું છે દોસ્તો. ધાબડિયો ધાબડિયો વરસાદ આવી ગયો છે. જો મોસમ થઈ ગયું છે, માણસો બધા ઊભા રહી રહીને સેલ્ફી પડાવે છે, ફોટા પાડે છે.
ગજબ મોસમ છે, ગજબ.
મોસમ મસ્ત થઈ ગયું હે. વરસાદ આવ્યો તો વાતાવરણ મસ્ત થઈ ગયું.
આવો ના આવો બે કલાક રહે ને
એ કેરી તો જો લાગી ઓલા આંબાને ઢગલો કેરી લે, જબરજસ્ત. લ્યો કેરી લટકતી આંબાને જોઈએ તો મન ખુશ થઈ જાય. ભલે આપણે લારીએથી કિલો બે કિલો લઈને ખાતા હોય, લટકતી જોઈએ ને તો આમ ગમે તે મજા આવે. ઘર પાછળ હે ને આંબો, મજા આવે. અહીંયા અહીંયા વાહ ભાઈ વાહ, ખુશનુમા વાતાવરણ થઈ ગયું છે મસ્ત, વરસાદી માહોલ. જયપુર ક્રોસ થઈ ગયા હે. રાજુભાઈ ડ્રાઈવ કરી રહ્યા છે એટલે બંધ થયો તો બંધ થયો તો આયો આયો.
આવ્યો. ગેસ પંપ ક્યાં આવે?
આગળ આવશે ને.
દેખાણો નહીં.
સીએનજી ની લાઈન લાગી છે. આમાં ક્યાં સીએનજી આપણે પુરાવો? એક તો વરસાદ ચાલુ છે, રોડ ઉપર એટલી લાઈન લાગી છે ભાઈ. ચમનું મારા ગેસ પુરાવો આમ તો જો છે ખુદી લાઈન લાગી છે. ત્રીજો ચોથો પંપ છે, એટલી લાઈન લાગી.
બે ને વીસ છે રાતના, અઢી. અહીંયા એક ધાબુ છે, કયું છે? જમીદારા, જમીદારા ધાબુ છે, જમીનદારા. અને અહીંયા ઘણા કટ પડે રોડની, જો સામે પુલ બને, પછી ઉતરો એટલે ધાબુ, જમીન વધી આગળ લુધિયાણા બાકી છે હજુ. લુધિયાણા, લુધિયાણા, હજુ લુધિયાણા પાંત્રીસ કિલોમીટર જેવું બાકી છે દોસ્તો. થાકી ગયા, રાતના સાડા ત્રણ વાગ્યા, હજુ લુધિયાણા આવતું નથી દોસ્તો. જો પડી આપણી ગડ્ડી અને આ છે હોટલ. ચા પાણી પીએ. રાજુભાઈ ઉઠીને મોઢું મોઢું ધોઈને મૂડલેસ છે. હજુ ત્રેવીસ કિલોમીટર છે હજુ બાકી દોસ્તો. પછી બાકી હતું ને, આપણે અહીંયા હોટલ રોકાયા હતા, ધાબુનું હોટલ હતું અહીંયા. ઉપડે ચા પાણી પીજો. ચાલો તારે મારો યુટર્ન અહીંથી પાછો. ચાલો તારે લુધિયાણાથી ઉપડે છીએ ભાઈ. હવે મોગા થઈને મુક્તસર, શ્રી મુક્તસર સાહિબ. આમાં બોર્ડમાં તો જાય છે નહીં. મોગા અને જગરાઓ થઈને જવાનું છે. જગરાઓનું બોર્ડ આવ્યું, પાછળ મોગાનું. બહુ લાંબો બ્રિજ છે લુધિયાણાનો, લાંબામાં લાંબો બ્રિજ છે આ, બે ત્રણ કિલોમીટર લાંબો. એસી કિલોમીટર છે હજુ મુક્તસર. આપણે જવાનું મુક્તસર દોસ્તો. હે જોરદારનો રોડ, હરિયાળી હરિયાળી, વાવેતર થઈ ગયા બધી બાજુ ડાંગરના, બધી બાજુ, આ બાજુ છે ને આ બાજુ છે. જો હરિયાળી હરિયાળી થઈ ગઈ. હજુ આપણે મુક્તસર આવ્યું નથી. તો આપણે જેમ અમરેલી જુનાગઢમાં ગેટ હોય છે ગામના, એમ આનો ગેટ છે. જો શ્રી મુક્તસર સાહિબ ગામનું નામ, જિલ્લો છે. પહોંચી ગયા આપણે મુક્તસર, પંજાબ. અહીંથી નજીક પડે પાકિસ્તાનની બોર્ડર. બધા ખેતરો ને બધા છે ને શેઢા, અડધા પાકિસ્તાનમાં અડધા આપણામાં, એવું છે. મતલબ શેઢે શેઢે હવે પાકિસ્તાનનો. શ્રી મુક્તસર સાહેબ ગામનું નામ, સિટીનું. નિફ્ટી ફિફ્ટી, નિફ્ટી ચાયનું બોર્ડ માર્યું છે જો દોસ્તો અહીંયા તો. નિફ્ટી ચાય, બોલો. નિફ્ટી ફિફ્ટી તો શેર બજારમાં છે, ચાયનું નામ છે નિફ્ટી. આ છે મુક્તસરની બજાર, મુક્તસર સિટી. તાલુકો લાગે, જિલ્લો નહીં લાગતો, અંદર ઘૂસતા એવું લાગે તાલુકા જેવું. આપણે અહીંયા આવડા હું ભજીયાના આવડા પકોડા કહે, અને આ છે બ્રેડ પકોડા, એ તો બરોબર. આ છે ના હે ફુલાવરના ભજીયા હે, ફ્લાવરના. હા, થોડો જો ફુલાવરના ભજીયા હે, બતાવો તો શેક નહીં ફુલાવરના ભજીયા છે ને? ફુલાવર જ છે ને?
હા, ફ્લાવર.
આખે આખા. આમ દેખો, રીંગણાના, ફુલાવરના, બધાને ભજીયા બનાવે.
અને પકોડા કહે ભજીયાના. અને આ સમોસાના, ઓલા પકોડાના તો પકોડા કહીએ, બ્રેડ પકોડા બરોબર. આ છે ફુલાવરના ભજીયા. હા, કોટકપુરા નહીં પણ આ છે મુક્તસર. ચાલો દોસ્તો, મુક્તસરનું કામ ખતમ, જઈએ હવે બારે. ઓહો, મુક્તસર સાહેબની ગરમી તો જોવો બાપા. ઓ બાપા રે, એમ પરસો પરસો થઈ ગઈ શ્રી મુક્તસર સાહેબ. હા હા, આટલી ગરમી તો અમદાવાદમાં નથી બાપા. એટલી ગરમી, હાર્ટ ફેલ કરી નાખે એટલી ગરમી. આઈશ બહાર નીકળ્યા ટ્રાફિકમાંથી. ખોલો ખોલો, ગરમી આવે છે પણ.
ગરમી તો ખરે, હવા તો આવે ને.
હવે જઈશું આપણે ભટિંડા. મુક્તસર થી જઈશું આપણે ભટિંડા. ભટિંડા ભટિંડા. કેવો તાપ છે ખરા બપોરનો, જો બે વાગ્યાનો. ટ્રેક્ટર છે, હા, ઘાલ દીધું હાવડા અમને. ટ્રોલી બહાર હે તો આગળનું ટ્રેક્ટર તો અંદર ઉતરી ગયું છે. ઓહો, આખું પતી ગયું છે, કઈ નથી બચ્યું. તો દોસ્તો, ચીચોડાનો રહ પીવા જો ઉભા રહી, ગરમી બહુ હતા. રાજુભાઈ આવો, રોડ ક્રોસ કરતા આવો, આરામથી આવો. પાછળ તો વન વગડો હે, ઉજળ વન. હા, રોડ ટચ તો ઠીક છે,
હરિયાળી આવો.
હરિયાળી ખરી, પણ આયા તો ઉજળ વન વગડો. નાઈસ. કુદરતી અમૃત ત્રીસ રૂપિયા કે વીસ રૂપિયા કેટલા ખબર છે, એવડો મોટો ગ્લાસ તો તો એક પીવો એટલે પૂરું, બીજો પી નો એક
આ લસેલી જેમ ગ્લાસ છે મોટા મોટા. આપણે આપણે ત્યાં કરતા અડધો નહીં આવતો.
એક પૂરું થઈ જાય. કેવું હે ધરતીનું અમૃત? વાહ ભાઈ વાહ, કેવું છે દીપકભાઈ? હા હા હા, ધરતીનું અમૃત કેવું છે? જબરજસ્ત છે ને?
પુદીના નાખ્યો, લીંબુ નાખ્યું.
લીંબુ પુદીના નાખીને બનાવે જબરજસ્ત. બાકી લીમડાની છાંયે બેઠા બેઠા મોજ કરો. તારા નાવા ધોવાના ઠેકાણા ના પણ કઈ નહીં, ખાઈ પી મોજે મોજ કરો. આપણે પહોંચી ગયા ભટિંડા. ભટિંડા બે કિલોમીટર છે.
નદી આવી, નદી.
આ તળાવ છે અહીંયા આગળ.
હા,
તળાવ મસ્ત છે બાકી, જો કાંકરિયા જેવું. હા, બેસ્ટ છે, બહુ મોટું છે ને.
કાંકરિયા કરતા
સાંજે તો રોનક હોય આની. સાંજે આવો ને તમે તો આમે બધી લારી રહી ને, રોનક હોય જબરજસ્ત.
નાવા દે અંદર.
નાવા કોઈ ના દે. શું શું હે ભટિંડામાં જોજો. સર્કલ ઉપર તોપ છે, પછી કિસાનનું ગાડું હતું, પછી જેટ વિમાન છે, બહુ બધું છે, ઘણું બધું છે.
ફાઈટર જેટ છે.
જવા દો. આ રહ્યું ફાઈટર વિમાન છે ને ભટિંડાનું.
તેજસ.
ખબર નહીં કયું છે પણ છે ખરું.
હા, જૂનવાણી છે.
હમ આવી ગયા આપણે ભટિંડામાં. હાલો દોસ્તો, ભટિંડાનું કામ ખતમ. જોજો, કાંઈ નથી, જવા દો. અને આપણે જઈ રહ્યા છીએ હવે આ એરોપ્લેનમાં ઉડીને. કયું એરોપ્લેન છે? એરોપ્લેનમાં તો નહીં, પણ આપણા આપણા હવાઈ જહાજમાં જઈ રહ્યા છીએ. અને આ છે પાવર પ્લાન્ટ હે ને ભટિંડાનો. ભટિંડાનો પાવર પ્લાન્ટ છે દોસ્તો. અને અહીંયા નીચે જો પાણીનું તલાવ જબરજસ્ત બે બાજુ.
સુંદર તળાવ છે ભટિંડાનું. હા હા હા, કેટલી મસ્ત ઠંડી હવા નહીં.
ઠંડો હવા.
ચાલો ત્યારે જઈએ હવે ત્રીજી જગ્યાએ, અબોહર. આપણે જવાનું છે હવે Abohar, Rajasthan border, Pakistan border. Pakistan કેટલું રહે અહીંયાથી? તેત્રીસ કિલોમીટર રહે. બહુ ગરમી, બહુ ગરમી. પાકિસ્તાન બોર્ડર, પાકિસ્તાન બોર્ડર પાસે જવાનું હે. તેત્રીસ કિલોમીટર છે અહીંયાથી, પાંત્રીસ કિલોમીટર અબોહરથી. આપણે જઈ રહીએ છીએ અબોહર. રાજુભાઈ કરશે થોડું ડ્રાઇવિંગ, આપણે કરીએ થોડો રેસ્ટ, પછી રિટર્નમાં આપણે કરીશું ડ્રાઇવિંગ. એમને રેસ્ટ કરશે, એમનો ટાઈમ થઈ જાય ને સાંજે, એટલે એમને રેસ્ટ કરવા આપી દઈશું ને આપણે ચલાવશું, હે ને. મંડી ડબવાલી બાદલ ને મલોટ ઓગણચાલીસ કિલોમીટર. આપણે સીધી ઓગણચાલીસ કિલોમીટર. આ કટમાંથી સામે લેવાની હતી ગેસ પુરાવા જવા દેવા.
તમને એ તો કહું,
હા, એટલે સામે લેવાની ઓલા એચપી ના પંપો, પણ બ્રિજ બ્રિજથી યુટર્ન મારીને લઈ લો, અહીં ગેસ પુરાઈ દઈએ અને ના પુરાવો હોય તો પછી આગળ મળી જાય, કાંઈ વાંધો નથી.
આ પુલ નીચેથી યુટર્ન માર.
એક પોઈન્ટ છે.
હે તો પુરાવડાવી દઈએ,
પુરાયેલો રિસ્ક ના લો.
પુરાવડાવી દઈએ, પુરાવડાવી દઈએ. હાલો ને, અહીંથી યુટર્ન મારી દઈએ. ચાલો તાર મસ્તની હવેલી જો આવી ને.
હા, તો પહેલે છે.
આયો મંડી ડબવાલી ફાજિલકા મુક્તસર સાહિબ. આપણે આગળથી વળવાનું છે.
જમણી બાજુ.
હા, સર્કલથી જમણી બાજુ, પછી આગળથી ડાબી બાજુ. જો આગળ લખ્યું મલોટ, આઈ લવ મલોટ. આપણે જવાનું છે અબોહર અને દોસ્તો આપણે પહોંચીએ છીએ મલોટ. જો આઈ લવ મલોટ લખેલું છે સામે, જો દેખાતું હોય તો. જો, હા દેખાય તો છે મલોટ, આઈ લવ મલોટ લખેલું હે ને. કેટલું બાકી છે આપણું અબોહર? પચીસ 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 કિલોમીટર છે હજુ.
આમ ઠીકાણ
પચીસ કિલોમીટર અબોહર બાકી છે દોસ્તો. પંચોતેર કિલોમીટર હતું, પંચોતેર માંથી આપણે પચાસ કિલોમીટર કાપ્યું. આવી ગયું અબોહર. પછી વળો રાઈટ એટલે અંદર પેલો પુલ એ વટીને જતું છે, પણ આપણો લોકેશન અહીંથી બતાવે તો અહીંથી વળાઈ દઈએ ને, શોર્ટ હશે નાના રોડમાં.
Continue on Panchpir Road for two kilometers.
A બધા બધા લાકડા લઈને બેઠા, હાથમાં ધોકા લઈને. આયુ અબોહર આયુ ભાઈ, અબોહર આયુ. લેફ્ટ મારો તારે. અબોહર તમારી સાઈડ છે સર્કલથી. કોટકપુરા, શું નામ છે આનું ભૂલી ગયો, ઊંઘ આવે નામે ભૂલી ગયો. ક્યાં છીએ આપણે? અબોહરમાં.
સીધું જાઓ.
In one hundred fifty meters, turn right onto National Highway seven.
Abohar, હા Abohar Abohar. ચાલો ચાલો, અબોહરનું કામ ખતમ દોસ્તો. સાડા નવ વાગી ગયા.
મલોટ, બઠિંડા, Fazilka, બસ અહીંથી જ જવાનું છે.
Turn right onto National Highway seven.
બઠિંડા ને બઠિંડા ને બઠિંડા થઈને જ જવાનું છે આપણે. દોસ્તો, આપણે અબોહરથી રખાઈ રાખી ગાડી અને આ ધાબુ આવ્યું છે. ભૂખ લાગી છે, દસ વાગ્યા છે તો જમી લઈએ આપણે તારે. ચલો, આલુ આલુ મટરની સબ્જી બની રહી છે ભાઈ, ત્રણ જણની જો લાગી રહી છે. તારે આપણું આવી ગયું છે ભાઈ, દેખાય બધું સેમ સેમ જ એ લેવું હોય. આલુ મટરની સબ્જી અને ના ખવાય એવી રોટી, પાંચ રોટી અને આ સબ્જીની પ્લેટ, બરાબર છે. એની હારે આ ચટણી અને કાકડી ને ડુંગળી, એકસો ને વીસ રૂપિયા ફિક્સ થાળી. પાંચ રોટી છે ચપાતીની અને સબ્જી છે આ. છેતાલીસ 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 નોન સ્ટોપ ભટિંડા થઈને જવાનું છે.